Hello friends, welcome to my channel. આજે આપણે રીંગણ વાલોરનું ટેસ્ટી અને ચટાકેદાર શાક બનાવીશું. આ શાક દેખાવમાં પણ બહુ જ ટેસ્ટી લાગે છે, સાથે આ શાક ઊંધિયાને પણ ટક્કર મારે તેવું બનશે. તો ચાલો બનાવીએ. એના માટે મેં 200 ગ્રામ કુમળી વાલોર લીધી છે અને 200 ગ્રામ રીંગણ લીધા છે. વાલોર અને રીંગણનું માપ સરખું રાખવાનું. વાલોરને મેં સારી રીતે ધોઈને કોરી કરી લીધી છે. હવે આના ઉપરથી આપણે થોડો ભાગ કટ કરી લઈએ અને આ રીતે એના રેસાને કાઢી લઈએ અને વાલોરના બીજા ભાગને કટ કરીને એના પણ આપણે રેસા કાઢી લઈએ. આને આ રીતે ખોલી એના બે ભાગને અલગ કરી આ રીતે એને ચાર ભાગમાં સમારી લઈશું. વાલોર આ રીતની સાવ કુમળી હોય એવી લેવાની, જેથી ઝડપથી ચડી જશે અને શાક પણ સરસ મીઠું લાગશે. આ રીતે મેં બધી વાલોરને સમારી લીધી છે. હવે રીંગણના સાઈડના પાનવાળા ભાગ અને દાંડીવાળા ભાગને આપણે અલગ કરી લઈએ. રીંગણને બે ભાગમાં સમારીને એને પાણીમાં મૂકતા જઈએ, જેથી રીંગણ કાળા ન પડી જાય. રીંગણ આ રીતની નાની વેરાયટીના લેવાના. આ રીતે મેં બધા રીંગણને બે ભાગમાં સમારી લીધા છે. હવે મિક્સર જારમાં 6થી 7 લસણની કળી, 3 નાના આદુના ટુકડા, 2 લીલા મરચાંને સમારી લઈશું. સાથે કોથમીર અને અડધી વાટકી ચવાણું ઉમેરી લઈશું. તમે ચવાણાની જગ્યાએ કોઈ પણ ફરસાણ લઈ શકો છો, પણ ચવાણાથી શાકમાં સરસ ટેસ્ટ આવે છે. હવે આ બધાને મિક્સરમાં પીસીને આ રીતનો એક સ્પેશિયલ મસાલો તૈયાર કરી લઈએ. આ મસાલા સાથે શાક એકદમ ટેસ્ટી બનશે. હું આ શાક કુકરમાં બનાવી રહી છું. કુકરમાં 5થી 6 ચમચી જેટલું તેલ લઈશું. આ શાકમાં તેલ થોડું વધારે જ હોય છે, પણ તમે તમારી ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. તેલમાં અડધી ચમચી રાઈ, અડધી ચમચી અજમો અને અડધી ચમચી જીરું ઉમેરી આ બધાને થોડું સાંતળી લઈએ. વાલોરના શાકમાં અજમો ઉમેરવાથી તે પચવામાં હળવું રહે છે. હવે તેલમાં થોડી હિંગ, 2 તમાલપત્ર અને 2 સૂકા લાલ મરચાં ઉમેરી લઈએ. હવે તૈયાર કરેલો સ્પેશિયલ મસાલો ઉમેરીને લો ફ્લેમ પર મસાલાને સારી રીતે સાંતળી લઈએ. આ રીતે મસાલાને તેલમાં સાંતળવાથી શાક સરસ ફ્લેવરફુલ બને છે. 2 જ મિનિટમાં મસાલો સરસ તેલમાં સંતળાઈ જશે. હવે મસાલામાં આપણે એક ટામેટાને ઝીણા સમારીને ઉમેરી લઈએ. ટામેટાં ઝડપથી સોફ્ટ થઈ જાય એના માટે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લઈએ. ટામેટાં 2થી 3 મિનિટમાં જ સંતળાઈ જશે. ટામેટાને આપણે લો ફ્લેમ પર જ સાંતળવાના છે. હવે 3 મિનિટ જેવું થયું છે અને ટામેટાં સરસ સોફ્ટ થઈ ગયા છે. હવે ગ્રેવીમાં સમારેલી વાલોળ, અડધી વાટકી લીલા તુવેરા, અડધી વાટકી લીલા વટાણા ઉમેરી આ બધાને ગ્રેવી સાથે 3 મિનિટ જેવું સાંતળી લઈએ. વાલોળ, તુવેર અને વટાણાને આ રીતે તેલમાં સાંતળવાથી શાકની ઉપર તેલનું એક કોટિંગ બની જાય છે. એનાથી શાકનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. અત્યારે આપણે રીંગણ નથી ઉમેરવાના. મેં 3 મિનિટ જેવું શાકને સાંતળી લીધું છે. હવે આપણે શાકમાં મસાલા કરી લઈએ. અડધી ચમચી હળદર, 1 ચમચી મરચું, 1 ચમચી ધાણા જીરું, અડધી ચમચી ગરમ મસાલો ઉમેરી આ મસાલાને મિક્સ કરી એકાદ મિનિટ જેવું સાંતળી લઈએ. આમ તો આપણે મસાલાને શાકની ઉપરથી ઉમેરતા હોઈએ છીએ, પણ આ રીતે મસાલાને સાંતળવાથી મસાલાનો ફ્લેવર શાકમાં સરસ લાગે છે. હવે 1 મિનિટ જેવું થયું છે અને મસાલા સરસ સંતળાઈ ગયા છે. હવે ઉપરથી આપણે રીંગણ ઉમેરી મિક્સ કરી લઈશું.
હવે શાકમાં એક વાટકી ગરમ પાણી ઉમેરી લઈએ. શાકમાં ગરમ પાણી ઉમેરવાથી એનું કુકિંગ પ્રોસેસ સ્ટોપ નથી થતી અને મસાલાની ફ્લેવર જળવાઈ રહે છે. હવે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ફ્લેમ પર ફક્ત 2 વિસલ કરી લઈશું. હવે 2 વિસલ થઈ ગઈ. 2 વિસલ કરી લીધા બાદ આપણે કુકરનું ઢાંકણ ખોલી લઈએ. આપણું શાક સરસ તૈયાર થઈ ગયું છે. નાઇફથી ચેક કરીએ તો રીંગણ સરસ સોફ્ટ થઈ ગયા છે અને વાલોર પણ સરસ સોફ્ટ થઈ ગઈ છે. હવે શાકમાં 2 ચમચી ગોળ અને થોડું લીંબુ નીચવી લઈએ અને બંનેને શાકમાં મિક્સ કરીને લો ફ્લેમ પર એકાદ મિનિટ જેવું ચડવા દઈએ. હવે તૈયાર થયેલા શાકમાં આપણે થોડી ઉપરથી કોથમીર ઉમેરી લઈએ અને શાકમાં મિક્સ કરી લઈશું. હવે શાકને આપણે સર્વ કરી લઈએ. ઊંધિયાને પણ ટક્કર મારે તેવું રીંગણ વાલોરનું શાક બનીને તૈયાર થયું છે. આ શાક ખાવામાં બહુ જ ટેસ્ટી અને ચટાકેદાર લાગે છે. તમે પણ એકવાર આ રીતે શાક બનાવો અને મને કોમેન્ટ કરીને જણાવો અને મારા વિડીયોને લાઇક કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.